હેલો નમસ્તે મિત્રો, હું છું આરબી વાવ થરાદ અને આપણે બગીચાની અંદરથી હવે જે કાંટા જે સુકાઈ ગયેલા છે એ કાંટા પણ વીણી રહ્યા છે. મિત્રો, દાડમમાં ઈથરેલ લગાવી નાખી છે, પંતા પણ ખરી ગયા છે. હવે નીલી જે ફ્લાવરિંગ સ્ટેજ છે એના પણ પોઈન્ટ ખુલવા લાગ્યા છે. આ ઉપરથી અત્યારે કાંટા પણ લેવા પડતા હોય છે. આ કટિંગ વખતે જે ઉપર રહી ગયા હવે સુકાઈ ગયા છે એ ત્યાંથી લઈ લઈએ તો પંચરના દાડમ ક્રેકિંગની સમસ્યા ઓછી રહે. આજે પણ વાતાવરણ ફૂલ જોવા મળી રહ્યું છે. આજે તારીખ ચાર સપ્ટેમ્બર. વરસાદના પણ ફૂલ વાવડ આવી રહ્યા છે. વરસાદ આજે કાલે અને પરમ દિવસે પણ ફૂલ વરસાદ દેખાઈ રહ્યો છે અને દાડમમાં પણ કામ ચાલુ છે. જો આપણો બગીચો બાકી છે ને દાડમ દાડમમાં કાંઈ બાકી ઘટે નહીં. જો પત્તા બધા પીળા થઈ ગયા છે એ પણ ખરી જશે. આ ઈથરેલના કારણે પત્તા પાકીને બધા ખરી જશે. પણ છે ને બાકી દાડમ. આમ જોઈએ તો લાઈન, આમ જોઈએ તો લાઈન. મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આર બી વાવ થરાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.